પાણીના પ્રશ્ને Bhavnagar તરસમિયા ખાતે કોંગ્રેસ દ્વારા ગ્રામજનોને સાથે રાખી માટલાફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Bhavnagar શહેર કોંગ્રેસ દ્વારા તરસમિયા ગામે 12 દિવસથી પાણી ન આપવાના મામલે આજે માટલા ફોડી વિરોધ પ્રદર્શનના કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં શહેર કોંગ્રેસના પ્રમુખ, પૂર્વ નગરસેવકો, મહિલા કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. જ્યારે વિરોધના પગલે પોલીસ તંત્ર પણ ત્યાં દોડી ગયું હતું. તરસમિયા ગામને આજથી 6 વર્ષ પૂર્વે મહાનગરપાલિકા વિસ્તારમાં ભેળવી તો દેવાયું છે, પરંતુ આજે 6 વર્ષમાં મહાનગરપાલિકા વિસ્તારને મળતી પાયાની સુવિધા કોર્પોરેશન આપી શક્યું નથી. પાણીની નવી પાઇપલાઇન નાખવામાં આવતી હોય, જેથી છેલ્લા 12 દિવસથી આખા ગામમાં પાણીનું ટીપું પણ તંત્રએ આપ્યું નથી. આ ઉપરાંત ટેન્કરથી પાણી પણ ન આપતા તરસમિયાના લોકોની હાલત કફોડી બની ગઈ છે. અને સાથે સાથે તરસમિયામાં એક વર્ષ પહેલા ડ્રેનેજ લાઇન નાખવામાં આવી હતી, જેમાં રોડ તોડી નાખ્યો છે, આજ સુધી સમારકામ કરવામાં આવ્યું નથી. ગંદકી અને તૂટી ગયેલા રોડને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગામ લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાં કોર્પોરેશન તેમજ ભાજપના શાસકોએ ક્યારેય આ વિસ્તાર તરફ ધ્યાન દીધું નથી. તેમજ ગંદકીના કારણે રોગચાળાનો ભય હોવા છતાં જંતુનાશક દવાનો છંટકાવ પણ કરવામાં આવ્યો નથી. પાયાની પૂરતી સુવિધા ઉપલબ્ધ ન બને ત્યાં સુધી કોર્પોરેશન દ્વારા જૂની પંચાયત વેશ મુજબ વેરો લેવો જોઈએ. જ્યારે કોંગ્રેસ શહેર પ્રમુખ પ્રકાશ વાઘાણી સહિત આગેવાનો અને કાર્યકર્તાઓએ તરસમિયા ગામે માટલા ફોડી વિરોધ કરવામાં તેમજ ખેડૂત વિરોધી જે બિલ પાસ કરવામાં આવ્યા છે તેની હોળીનો પ્રયાસ કરવામાં આવતા પોલીસે કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી. જ્યારે કોંગ્રેસ દ્વારા ભાજપ વિરોધી ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
મહિલા કોંગ્રેસ શહેર પ્રમુખ. આજે તરસમિયા ગામમાં છેલ્લા 15 દિવસથી એક મહિના સુધી પીવાનું ટીપું પણ પાણી આવ્યું નથી. અહીંયા બહેનો ત્રાહિમામ પોકારી ગઈ છે. નાના બાળકો હોય છે, વડીલો હોય છે, પાણી વગર શું કરવાનું? એક વસ્તુ એવી નથી કે પાણી વગર થાય, રસોઈથી લઈ અને પીવા સુધીનું પાણી એક મહિનાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. સત્તાધીશો હતા, આજે કમિશનર સાહેબ છે, વહીવટદાર છે, છતાં કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. જ્યારે મત લેવા હોય ત્યારે ગામમાં બધા આવે છે. લોકોની વેદના શું છે, ત્રાહિમામ પોકારી ગયા છે. ખાસ કરીને અમે અહીંયા એટલા માટે આવ્યા છીએ કે પાણી તાત્કાલિક મળવું જોઈએ એવી અમારી એક માગણી છે તરસમિયા ગામ વતી. આજે અવારનવાર ખૂબ જ આ લોકોએ ખૂબ ત્રાહિમામ પોકારી ગયા છે, જેથી કરીને પાણી નથી આવતું. એમના માટે આજે અમે વહીવટદારને જગાડવાના આવ્યા છીએ કે માટલા ફોડી અને આ ગામનો જે પ્રદર્શન છે એ અમે કરવા માગીએ છીએ. અમે આ ગામના લોકો સાથે છીએ. ગામનું સારું હશે તો પણ અમે એની સારે અમે લોકોના પ્રશ્નો સાંભળ્યા છે. આજે અમે પૂર્વ કોર્પોરેટરો છીએ પણ એના પ્રશ્નો સાંભળ્યા છે. આજે અહીંયા ગામના લોકો અમારી પાસે આવ્યા, અમારા પ્રમુખશ્રીને પણ એમણે વાત કરી કે પાણી નથી આવતું, એટલે આજે અમે તરસમિયા ગામના દ્વારે આવ્યા છીએ, લોકોના પ્રશ્ન હલ કરવા આવ્યા છીએ.
હિરેન ચૌહાણ સાથે ઇરફાન સોલંકીનો રિપોર્ટ, Bhavnagar.